નમસ્કાર વિદ્યાર્થીઓ, આપણે અહીંયા ધ્રુવીભવન માટે ધ્રુવીભૂત અને અધ્રુવીભૂત પ્રકાશ, એના ગુણધર્મો અને કઈ રીતે ધ્રુવીભૂત અને અધ્રુવીભૂત પ્રકાશ ઓળખી શકાય એટલી માહિતીની ચર્ચા કરી. હવે અહીં આપણે આ ધ્રુવીભવન કરવા માટેના અન્ય ઉપાયોની વાત કરવાની છે. અન્ય કઈ કઈ રીતે ધ્રુવીભવનની ઘટનાઓ થાય છે. તો અહીંયા આપણે ધ્રુવીભવનની નેક્સ્ટ ઘટનાઓ તરીકે પ્રકીર્ણન દ્વારા ધ્રુવીભવન જોવાનું છે. પ્રકીર્ણન પ્રકીર્ણન ચેપ્ટર નંબર દસ, સોરી ચેપ્ટર નંબર નવમાં આવતું કિરણ પ્રકાશ શાસ્ત્ર સાથે સંકળાયેલી ઘટના છે અને આ ઘટના પણ ધ્રુવીભવન માટે જવાબદાર છે. તો અહીંયા આપણને કુદરતી રીતે થતા પ્રકીર્ણનનું એક ઉદાહરણ આપેલું છે. કુદરતી રીતે થતા પ્રકીર્ણનના ઉદાહરણની વાત કરીએ તો સૂર્ય, સૂર્યમાંથી જે પ્રકાશ ઉદ્ભવે છે એ પ્રકાશ સાતે સાત રંગોનું મિશ્રણ છે. સાતે સાત રંગોની હું વાત કરું તો દરેક રંગ આવેલો હોય છે અને આ દરેક રંગમાં જા, ની, વા, લી, કિનારા, અને જેમ જેમ જાંબલીથી રાતા રંગ તરફ જઈએ છીએ એમ એમ તરંગ લંબાઈ વધે છે. અને પ્રકીર્ણનની જ વાત કરું ચેપ્ટર નવ પ્રમાણે તો એમાં રેલે પ્રકીર્ણન છે એ એવું દર્શાવે છે કે પ્રકીર્ણનની તીવ્રતા, પ્રકીર્ણન પામતા પ્રકાશની તીવ્રતા લેમડાની ચતુર્ઘાતના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. અને એ મુદ્દાનો ઉપયોગ કરી અને આપણે ત્યાં એવી એક ઘટના પણ લીધી હતી કે આકાશ શા માટે ભૂરા રંગનું દેખાય છે, સૂર્ય શા માટે રતાશ પડતા રંગનો દેખાય છે. આ બંને ટોપિક જો રિવાઇઝ કરી જશો તો આ સમજવામાં પણ ખૂબ સરળતા રહેશે, ખૂબ મજા આવશે. તો અહીંયા તમામ રંગો હાજર છે. હવે તમને એમ થશે કે સાહેબ અહીંયા તમે કિરણમાં જે નવાઈ સંજ્ઞાઓ દર્શાવીએ, ટપકા દર્શાવ્યા છે અને એરા દર્શાવ્યા છે. ટપકા અને એરાનો અર્થ શું છે એની વાત કરીએ તો જે ઊભા ઘટકો છે એ કયા છે? તો કે સમતલ ને સમાંતર. કોના ઘટકો? તો કે આપણે વાત કરી હતી કે પ્રકાશમાં વિદ્યુત અને ચુંબક એવા બે ઘટકો ભેગા થઈ અને પ્રકાશ બને છે. અને અહીંયા આપણે તરંગ પ્રકાશ શાસ્ત્રમાં માત્ર વિદ્યુત ક્ષેત્રને ધ્યાનમાં લેશું, એટલે વિદ્યુત ક્ષેત્રના જે ઘટકો આ રીતે ગતિ કરે છે તો આ ગતિ છે એ સમતલને સમાંતર, એટલે કે આ બોર્ડ છે જે એને સમાંતર થઈ, એટલે સમાંતર ઘટકોની દોલન ગતિ દર્શાવવા માટે આપણે આ સંજ્ઞા વાપરી. પછી એક શક્ય દોલનો આ રીતે થતા હોય. હવે તમે આને સામેથી જુઓ તો ટપકું જ દેખાય, સામેથી તમે એવું જોઈ ન શકો કે દોલન દેખાય છે. એટલે આ જે છે બોર્ડ અથવા સમતલને જે લંબ ઘટકો છે એ લંબ ઘટકો દર્શાવવા માટે ડોટનો ઉપયોગ કર્યો છે. તો પ્રશ્ન ફરી પાછો એ થાય કે અધ્રુવીભૂત પ્રકાશમાં તો બધી દિશા હોય, તો બધી દિશા હોય તો તમે કેમ માત્ર બે જ ઘટકો સમાંતર અને લંબ ઘટકો દર્શાવ્યા? એનું કારણ એ છે કે કોઈ પણ દિશા હોય, ઉદાહરણ તરીકે તમને ઈચ્છા પડે કે હું જુદી જુદી દિશા દોરું, આ એક દિશા છે, આવી દિશામાં કોઈ હોઈ શકે, આવી દિશામાં પણ હોઈ શકે. પણ જ્યારે આપણે એનું સદિશ તરીકે એનાલિસિસ કરવું હોય ત્યારે આપણે એના બે ભાગ પાડી દઈએ છીએ, એક્સ દિશામાંનો ઘટક અને વાય દિશામાંનો ઘટક. એ ભાગ પાડી દીધા પછી આપણે આ વિભાગ છે એની ચિંતા કરવાની હોતી નથી. એ જ રીતે આને પણ આપણે બે ઘટકોમાં વહેંચી દઈએ, આને પણ બે ઘટકોમાં વહેંચી દઈએ. ટૂંકમાં આ જે ઘટકો છે એ સમાંતર અને લંબ આવા બે ઘટકોમાં વહેંચી દઈએ છીએ. એટલે કોઈ પણ દિશામાંનો સદિશ હોય ને એનું એનાલિસિસ કરવું હોય ત્યારે એના બે ભાગ પાડી નાખવાના, એક સમાંતર ઘટક અને એક લંબ ઘટક. એટલે બધાયના એવા ભાગ પાડી નાખીએ એટલે હવે આ સાદુરૂપને અંતે માત્ર ને માત્ર આપણે સમાંતર અને લંબ ઘટકો જેમાં દર્શાવ્યા છે. ટૂંકમાં અધ્રુવીભૂત પ્રકાશ છે અહીંયા આપાત થયો, પ્રકિર્ણન માટે કોઈ કણ સાથે અથડામણ થવી જરૂરી છે. એટલે આ જે છે એ કણ છે કે જેની સાથે આ પ્રકાશ અથડાવાનો છે. અથડાયા પછીની સ્થિતિ જોવામાં આવે તો એક અવલોકનકાર અહીંથી જોવે છે. હું આકાશમાં જોઉં તો મારું મોઢું, મારી આંખ આ તરફ હોય, એટલે હું એક્ઝેક્ટલી આકાશને લંબ રૂપે જોઉં છું. તો આકાશને લંબ રૂપે જોઉં છું, સૂર્યપ્રકાશ આ દિશામાં જતો હોય અને મારી અવલોકનની દિશા છે એને લંબ રૂપે હોય તો મારી આંખમાં પ્રવેશતું કિરણ છે એ અથવા તો પ્રકાશ છે એમાં માત્ર આવા ડોટ ઘટક હોય છે. ડોટ ઘટક હોય છે એટલે માત્ર ડોટ એટલે કયા થયા? તો કે સમતલને લંબ ઘટકો થયા. અને કોઈ પણ એક જ દિશાના ઘટકો હોય તો એવા પ્રકાશને આપણે કહીએ છીએ ધ્રુવીભૂત પ્રકાશ. તો આ ધ્રુવીભૂત પ્રકાશ આ એક જ ઘટકો આપણને અહીંયા જોવા મળે છે. કારણ શું? તો કે આ બાબતને ભેગી કરીએ, તરંગ લંબાઈ અને પ્રકિરણની માત્રા વચ્ચેનો સંબંધ. તરંગ લંબાઈ જેની સૌથી ઓછી એનું પ્રકિરણ વધુ, લેમ્બડા ઓછા, તરંગ લંબાઈ ઓછી, પ્રકીર્ણન વધુ અને તરંગ લંબાઈ ઓછી હોય એનું પ્રકીર્ણન વધુ થતું હોય, તો જેની તરંગ લંબાઈ મોટી છે એનું પ્રકીર્ણન ઓછું થાય. એટલે આમાં સૌથી ઓછી તરંગ લંબાઈ કોની છે? જાંબલી. પણ જાંબલીને આપણે અવગણીએ છીએ, આપણે વાત નીલા રંગથી ચાલુ કરીએ છીએ, એટલે કે બ્લુ રંગથી ચાલુ કરીએ છીએ. એટલા માટે કે જાંબલી રંગ છે એની અસરકારકતા હજી તો ચાલુ જ થતું એટલે ખૂબ અવલોકન માટે સરળ નથી, આપણી આંખ એને સરળતાથી નથી ઓળખી શકતી. પ્રકીર્ણન તો થાય જ છે. એટલે નીલો અથવા વાદળી રંગથી આપણે વાત કરીએ તો તરંગ લંબાઈ ઓછામાં ઓછી છે, એટલે પ્રકીર્ણનની માત્રા વધુમાં વધુ થશે. પ્રકીર્ણન વધુ થશે. પ્રકીર્ણન પ્રકીર્ણન એટલે કોઈ કણ સાથે અથડાઈને વળાંક વળવું અથવા પોતાની દિશા બદલવી. ટૂંકમાં જો એ બાબતનું હું રિપીટેશન કરું તો અહીંયા કોઈ પ્રકાશનું કિરણ કણ પાસે અથડાતું, એટલે અથડાઈને એ જુદી જુદી દિશામાં ગતિ કરતું. એમાં કઈ દિશા એની આવે એની નિશ્ચિતતા કોઈ નથી હોતી, એ માત્ર ને માત્ર તરંગ લંબાઈ પર આધાર રાખે. એટલે સૌથી વધારે પ્રકીર્ણન કોનું થવાની શક્યતા છે? તો કે સૌથી વધારે પ્રકીર્ણન નીલા રંગનું થવાની શક્યતા. એટલે સૌથી વધુ વળાંક વળી અને આ જે પ્રકાશના તરંગો છે એ નીચે સુધી પહોંચશે. એટલે મનુષ્ય આંખ જે નીચેથી અવલોકન કરે છે એને આકાશ કેવા રંગનું દેખાય છે? તો કે આકાશ છે એ ભૂરા રંગનું દેખાય છે, એટલે કે નીલા નીલા રંગનું, અથવા તો આપણે સ્કાય બ્લુ કહીએ છીએ. બંને એકબીજાની નજીક નજીકના કલરો છે. ટૂંકમાં આ બાજુની જે શરૂઆત છે એ રંગ છે એ સૌથી વધારે પ્રકીર્ણન પામે, સૌથી વધારે વળાંક પામી અને મનુષ્ય આંખ સુધી પહોંચે છે. પણ આપણે એક્ઝેક્ટ લંબ રૂપે જોવાનું થાય. આપણે લંબ રૂપે ન જોઈ તો આની અસરકારકતા જુદી જુદી હોય. અને સૌથી વધારે રાતા રંગની તરંગ લંબાઈ હોય એટલે સૌથી ઓછી પ્રકીર્ણનની અસર એમાં જોવા મળે. એટલે એવું જોવા મળે કે બાકીના મોટા ભાગના જે ભાગ પ્રકાશના ઘટકો છે એ આગળ એના એ જ માર્ગે વધે. બધાય દિશામાં પ્રકીર્ણન હોય પણ સૌથી વધારે વળાંક વાદળી અથવા નીલો રંગ વળે, એટલે આપણી આંખમાં જે પહોંચે છે એ પ્રકાશની તરંગ લંબાઈ ભૂરા રંગને અનુરૂપ હોવાથી આપણને ત્યાં ભૂરો રંગ દેખાય છે અને પ્રકાશની માત્રા પણ ઓછી હોય છે. અર્થાત ધ્રુવીભવન થાય તો પ્રકાશની માત્રા છે એ ઘટી જાય છે. તો આ થયું પ્રકીર્ણન દ્વારા ધ્રુવીભવન. કુદરતમાં જોવા મળતી આ ઘટના છે. સંપૂર્ણપણે આકૃતિ ઉપરથી પ્રોપર આનું વર્ણન કરવાનું થશે. પણ મેં કહ્યું એમ હવ સૌથી અગત્યની બાબત એ છે કે પ્રકાશ જે દિશામાં સૂર્યમાંથી ઉત્સર્જાઈને જાતો હોય એને લંબ રૂપે આપણી અવલોકન દિશા હોવી જરૂરી છે. અર્થાત પ્રકીર્ણન કોણ છે ને સૌથી વધારે થાય, પ્રકીર્ણનની માત્રા સૌથી વધારે હોય ને એવા જ તરંગો આપણી આંખ સુધી પહોંચી શકે, એ આપણો હેતુ છે.
તો આ થઈ એના દ્વારા થતા પ્રકીર્ણન દ્વારા થતા ધ્રુવીભવનની વાત.